Navsari town પોલીસના મથકમાં ફરજ બજાવતા અનિલ મકવાણા નવસારીથી અમરનાથ સુધીની સાયકલ યાત્રા માટે નીકળતા તેમનું લુન્સીકુઈ ખાતે સ્વાગત કરાયું હતું. Navsari પોલીસના જવાન અનિલ મકવાણા આજ રોજ સવારે છ કલાકે Navsari લુન્સીકુઈથી અમરનાથ સાયકલ યાત્રા કરવા નીકળ્યા હતા, જેને શુભેચ્છા પાઠવવા Navsari નગરપાલિકાના માજી પ્રમુખ મિનલ દેસાઈ, અગ્રણી અશોક ગજેરા સહિતના આગેવાનો ઉપસ્થિત રહી આ સાયકલ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. અનિલ મકવાણાની આ પ્રથમ સાયકલ યાત્રા નથી. આ અગાઉ તેમના દ્વારા નવસારીથી કેદારનાથ સુધી સાયકલ યાત્રા કરવામાં આવી હતી. ફરી એક વખત નવસારીથી અમરનાથ તરફ સાયકલ યાત્રા કરવા જઈ રહ્યા છે. આ સાયકલ યાત્રા મહાદેવની ભક્તિ યાત્રા સાથે જ તેમની સાથે નરેન્દ્ર કોહલી અને જતીનપાલ ગઢવી પણ તેમની સાથે આ સાયકલ યાત્રામાં જોડાયા હતા.
જી.
જય મહાદેવ, જય અમરનાથ. આજે અનિલભાઈનું જે ગ્રુપ, આ લુન્સીકુઈનું ગ્રુપ જે અમરનાથ જાય છે, એની શુભકામના આપવા અમે આવ્યા છે. એ લોકો સારી રીતે જાય અને સારી રીતે પાછા આવે અને એની પોતાની સુખાકારી અને Navsari ની અને આ દેશની સુખાકારી માટે જાય છે. અને એ લોકો જાય છે એનામાંથી પ્રેરણા આપણે લેવાની છે કે આજે સાયકલ અમરનાથ સુધી જવાનું એ કંઈ સહેલી વસ્તુ નથી. એટલે એક શુભકામના જ એમને આપવાની છે કે જ્યાં જાય ત્યાં, જ્યાં જરૂર પડે ત્યાં અમારી જેવા લોકો એમની સાથે ઊભેલા છે અને આવી ટૂર અને પ્રોગ્રામો કાયમ કર્યા કરે એવી અમારી શુભકામના.
આજથી આજ રોજ આપણા Navsari ખાતે, લુન્સીકુઈ ખાતે આ ચાર સાયકલિસ્ટો અહીંયા નવસારીથી અમરનાથની યાત્રા જઈ રહ્યા છે. પહેલાં તો એમને હું ખૂબ ખૂબ શુભકામના આપું છું અમને અને એમને એમની આ યાત્રા સફળ રહે અને રિટર્નમાં પણ આવે ત્યારે એ લોકોની યાત્રા સફળ રહે. આપણા Navsari ને એક આ નજરાણું છે અને આ આમાંથી એક પ્રેરણા આપણા છોકરા છોકરીઓ બધા જ લોકોને પ્રેરણા અંદરથી મળશે કે આ આમાંથી કંઈક તમે બી શીખો અને આ દેશને માટે કંઈક તમે સારું આપો. અને આ રોજનું આ લોકોનું રોજ અહીંયા વોક કરવા આવું છું, ડેલી એ લોકોને હું જોઉં છું, એટલી બધી મહેનતો કરે છે કે દેશને માટે એ લોકો મહેનત કરે છે. તો આમાંથી આપણે પણ કંઈ શીખીએ અને દેશને સારું આપીએ.
હર હર મહાદેવ. હું Navsari ટાઉન પોલીસ સ્ટેશનમાં પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવું છું. આજ રોજ અમે નવસારીથી સાયકલ લઈને અમરનાથ યાત્રા માટે જઈ રહ્યા છે. મારી સાથે હાલ આવડે ત્રણ સાયકલિસ્ટ છે અને એક કાર સેવામાં આવે છે. અને ઘણા સમયથી વિચારી રહ્યા હતા, તકલીફો પણ ઘણી આવી. આતંકવાદી હુમલાના કારણે ફોર્સમાં હોવાથી રજા ના મળવાના પણ ઘણા એ થયા, પણ બાબાએ જેમ તેમ રસ્તો સાફ કરી કરી દીધો, રજા મંજૂર થઈ ગઈ. આજે નીકળીએ છીએ અમે. જોઈએ, ચાલીસ દિવસ રજા છે, કેટલા દિવસમાં પહોંચાય, યાત્રામાં તકલીફ શું રહે શું નહીં, ગરમી ઘણી છે, વરસાદ પડશે, આગળ શું તકલીફો પડશે કંઈ નક્કી નથી. અહીંથી નીકળવાનું વ્યવસ્થાઓમાં પણ Navsari ના ઘણા સેવાભાવી માણસોએ ઘણી પણ સેવા કરી. તેમાં સૌથી વધારે મને મદદરૂપ અમારા ભાઈ અશોકભાઈ છે, એમણે ઘણી મદદરૂપ થયા છે અને એ તો આગળ સુધીની સેવાઓમાં પણ અમને પ્રોત્સાહિત કરે છે. બીજા પણ અમારા ઘણા મિત્રો જે છે એમણે અમને સહાય કરી અને યાત્રામાં મદદરૂપ થવા માટે તમામ Navsari ના મારા મિત્રોએ ઘણી બધી મને એવી સહાય કરી છે કે જેથી કરીને હું મારી યાત્રા સંપૂર્ણ ચિંતા વગર, ચિંતા મુક્ત વગર કરી શકું એમ છે. મેં ધાર્યું હતું એના કરતાં મને ઘણી સારી એ લોકોની મદદ મળી છે અને મને યાત્રામાં આગળ પણ દરેક મારા મિત્રોના, અશોકભાઈ જેવા સેવાભાવી માણસોના આગળ પણ એ લોકોની મને જતાં પહેલાં જ કહે છે કે ભાઈ, તારી અહીંયા વ્યવસ્થા થઈ જશે. દરેકના ફોન આવે છે, દરેક Navsari ના દરેક મિત્રો, અને એમણે મને બનતી તમામ મારી ચિંતાઓ એમણે દૂર કરી દીધી છે. હવે ફક્ત મારે અહીંથી જવાનું છે અને યાત્રા મારી પૂરી કરી અને મહાદેવના દર્શન કરવા છે. બાકી મારી તમામ ચિંતાઓ, મારી તમામ તકલીફો Navsari ના મારા મિત્રોએ ઉપાડી લીધી છે.
Bureau report, N T C News Navsari.